કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું Shilpa અને Shilpa's Kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમને બતાવવા જઈ રહ્યું છું એવો શિયાળાનો પાક જે આખો શિયાળો બોડીને ગરમ રાખે, એનર્જી આપે, તાકાત આપે. ટેસ્ટમાં પણ એવો કે એકવાર ખાશો પછી હાથ રોકાતો જ નથી. શિયાળાનો આ પાક સ્પેશિયલ એટલા માટે છે કે તે સાંધાના દુખાવાને દૂર કરે છે, ઇમ્યુનિટી વધારે છે, પાચન શક્તિ વધારે છે અને ઠંડીમાં બોડીને નેચરલ રીતે એક્ટિવ રાખે છે. એટલે જ વર્ષોથી ઘરમાં આ પાક અવશ્ય બનતો આવ્યો છે અને શિયાળામાં આ પાક ખાવાનો જૂનો પરંપરાગત લોજિક હજી સુધી ટકેલો છે અને એકદમ સોફ્ટ, મોઢામાં જતાં જ ઓગળી જાય. અહીંયા કટ કરું છું, તમે જોઈ શકો છો. તો વિડીયોને છેલ્લે સુધી જરૂર જોજો, કેમ કે વચ્ચેનો એક સ્ટેપ ચૂકી જશો ને તો આ પાકની મજા જ રહી જશે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ને એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને હા, વિડીયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં કહેજો. જો તમને વિડીયો થોડો પણ ઉપયોગી બને તો બીજા સાથે પણ શેર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો અહીં આપણે એક પેનની અંદર લોટ લઈશું, પરંતુ આપણે માત્ર એક જ લોટથી નથી બનાવવાના, આપણે પૌષ્ટિક પણ બનાવવાનું છે. તો અહીંયા મેં એક નાની એવી વાટકી ઘઉંનો આપણો જે ઝીણો રોટલીનો લોટ હોય ને એ જ લીધો છે અને બીજી સેમ એટલી જ ભરેલી વાટકી એક વાટકી ભાખરીનો લોટ, થોડો એવો જાડો, બહુ જાડો કણકીવાળો ભાખરીનો નહીં, પરંતુ થોડો એવો જાડો એવો લોટ લીધો છે. અને આ બંને લોટનું માપ સરખું જ રાખવાનું છે. અને ત્રીજી એક વાટકી, આ એક વાટકી ચણાનો લોટ લીધો છે. તો આ ત્રણે ત્રણ લોટનું માપ છે ને આપણે સરખું રાખીશું. ચણાના લોટથી છે ને ટેસ્ટી તો બને જ છે, સાથે સાથે મોઢામાં જતાં જ ઉગડી જાય ને એવો પણ બને છે. અને એની અંદર આપણે ઘી નાખતા જઈશું, પરંતુ આપણે ઘીનું ચોક્કસ માપ અત્યારે નથી રાખતા, કારણ કે હું તમને જણાવતી જઈશ કે ઘી કઈ રીતે નાખવાનું રહેશે. અને આ રીતે થોડું એવું આપણે ઘી પહેલાં તો નાખીએ અને લાસ્ટમાં હું તમને જણાવીશ કે મારે આટલા લોટની અંદર કેટલું ઘી જરૂર પડ્યું છે, તો તમને પરફેક્ટ આઈડિયા આવે. તો હવે ગેસને ચાલુ કરી અને આપણે ઘીની અંદર બધા જ લોટને એકદમ સરસ રીતે શેકી લઈશું. અહીંયા આપણે ઘીનું પ્રમાણ જેમ જરૂર પડે ને એમ નાખતા જઈશું.
જેથી ઘી એકદમ બહુ લથપથતું પણ ન થાય અને ઘી ઓછું પણ ન પડે. ફરીથી થોડી જરૂર પડી છે તો આપણે થોડું ઘી, એક ચમચા જેટલું ઘી આપણે ફરીથી એડ કરીએ અને આપણે એને મિક્સ કરી લઈએ. જેમ જેમ આપણી પેન છે ને ગરમ થતી જશે ને એમ એ શેકાતું જશે, ઘી પણ એકદમ સરસ રીતે ગરમ થતું જશે અને એકદમ આ રીતે પરફેક્ટ થઈ જશે. તો હજી આપણે આ રીતનું કઠણ હોય ને એવું બેટર નથી રાખવાનું, તો હજી આપણે થોડું ઘી ઉમેરીએ. આ રીતે નાખતા જઈશું ને તો શું થશે ખબર છે? ઘણી વખત છે ને આપણે એવું થતું હોય છે કે જ્યારે આપણો પાક બનીને તૈયાર થઈ જાય ને પછી ઘી એકદમ નીતરતું હોય છે, તો એવું નીતરતું ઘી નહીં તૈયાર થાય. અને ઘણી વખત ઘી જોઈને જ આપણને ઘણા લોકોને નથી ભાવતું, તો ઘી પણ પરફેક્ટ રહેશે અને એ નીતરતું પણ નહીં લાગે. તો આ રીતનું તમે જુઓ બેટર તૈયાર થાય છે, એકદમ થીક બેટર જેવું. તો આ રીતનું આપણે બેટર રાખવાનું છે. ત્યાં સુધી આપણે થોડું થોડું ઘી ઉમેરતા જવાનું અને લાઇટ ગોલ્ડન કલરનું થાય ત્યાં સુધી આપણે હલાવતા જવાનું છે ધીમા ગેસે. હવે ધીમા ગેસે પાકે છે ને ત્યાં સુધી આપણે વચ્ચે બીજી તૈયારી કરી લઈએ અને ધીમા ગેસે હલાવતા જઈશું. તો અહીંયા મેં કાજુ, બદામ અને અખરોટ લીધી છે, ત્રણેય સરખા ભાગે વીસ વીસ ગ્રામ લીધી છે. તો એને આપણે એક મિક્સર જારની અંદર નાખી દઈશું અને એને ક્રશ કરી લઈશું. પણ ક્રશ પણ એવી રીતે કરવાનું છે કે એ બહુ એકદમ થીક ન થઈ જાય, એનું તેલ છૂટું ન પડે. જો તેલ છૂટું પડશે ને તો આ રીતે છૂટું છૂટું નહીં રહે. તો આ રીતે કણકીવાળું આપણે એનો ભૂકો તૈયાર કરવાનો છે. તમે અહીંયા જોઈ શકો છો. તો એકદમ સરસ રીતે એવું તૈયાર કરવા માટે એને આપણે પલ્સ મોડ ઉપર મિક્સરને ફેરવવાનું રહેશે. હવે અહીંયા આપણો જે લોટ છે ને એ જો જરૂર લાગે ને તો વચ્ચે વચ્ચે આપણે હલાવતા જવાનું. ધીમો ગેસ તો રાખેલો જ હોય, પરંતુ નીચે દાજી ના જાય એનું પણ આપણે ધ્યાન રાખીશું. હવે મિત્રો અડધું એટલે કે પચાસ ટકા જેટલું આપણું કલર ચેન્જ થઈ ગયો છે અને આપણું શેકાઈ ગયું છે. તો હવે આપણે અડધી વાટકી જેટલો આપણે મેથીનો પાવડર નાખીશું. હવે આ મેથીનો પાવડર છે ને એ મેં આપણે ઘરઘંટી ઘરે હોય ને એમાં જ દળેલો છે, એકદમ ઝીણો પાવડર છે, તો એની જરાય કણકી નહીં રહે અને એકદમ મસ્ત એવો. એટલે જો ત્રણ વાટકી જ્યારે આપણે લોટ લીધો હોય ને ત્યારે અડધી વાટકી આપણે મેથીનો પાવડર નાખીશું, જેથી મેથી પણ ખવાશે અને એના ફાયદા પણ લેવાશે અને પાક છે એ બહુ કડવો પણ નહીં લાગે. પરંતુ હજી કડવાશને દૂર કરવા માટે એને શું કરવું પડશે ખબર છે? એ હું આગળ વિડીયોમાં જેમ જેમ આગળ જઈએ ને એમ એમ જણાવતી જાઉં છું. પરંતુ જો તમને અહીંયા જરૂર લાગે તો થોડું એવું ઘી એડ કરવાનું અને આ રીતે ધીમા ગેસ ઉપર આપણે હલાવતા જઈશું. આ પ્રોસેસ છે ને મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર કરીશું ને તો એકદમ મસ્ત એવી તૈયાર થશે. અને હવે ત્યાર પછી સિત્તેર ટકા સુધી આપણી મેથી પાકી ગઈ છે, એટલે કે મેથી પણ પાકી ગઈ છે એકદમ સરસ રીતે, જેથી એની કડવાશ પણ દૂર થઈ જાય. તો એ સ્ટેજ ઉપર આપણે જે ડ્રાયફ્રૂટનો પાવડર કરેલો હતો ને, ડ્રાયફ્રૂટ ક્રશ કરેલા હતા, એ એડ કરી દઈશું. અને ત્યાર પછી અડધી ચમચી જેટલો સૂંઠ પાવડર નાખીશું અને અડધી ચમચી જેટલો આપણે ગંઠોડા પાવડર નાખીશું, જેને ઘણા લોકો પીપળી મૂળ પણ કહેતા હોય છે, તો એ આપણે નાખી દઈશું અને એને સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે મિત્રો, અહીંયા થોડું થીક લાગશે, પરંતુ અહીંયા જરૂર નથી આપણે વધુ ઘી નાખવાની, કારણ કે જો વધુ ઘી નાખશું ને તો એ ઘી વધુ છોડશે, કારણ કે કાજુ, બદામ અને અખરોટ એ બધું જ છે એ પોતાનું તેલ છોડતું હોય છે. તો અહીંયા જરૂર નથી આપણે એને. આપણે કાજુ બદામ જે કોઈ પણ તમે ડ્રાયફ્રૂટ આમાં તમારા મનપસંદ એડ કરી શકો છો, તો એ ડ્રાયફ્રૂટને પણ આપણે થોડા શેકવાના છે, જેથી કરીને એ નો ટેસ્ટ ચેન્જ થઈ જાય અને ખૂબ જ ટેસ્ટી લાગે. તો આ રીતે થોડું એવું શેકીશું અને એકદમ કલર ચેન્જ થઈ ગયો છે, ગોલ્ડન કલર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે મેથીની પણ ચિકાસ નથી લાગતી કે ચણાના લોટની પણ ચિકાસ નથી લાગતી, એકેય લોટ ચિકાસવાળો નથી લાગતો અને એકદમ મસ્ત એવો તૈયાર થઈ ગયો છે શેકાઈને. તો આ રીતે જ્યારે લોટ શેકાઈ જાય ને ત્યાર પછી એની અંદર આપણે ગોળ નાખવાનો છે. તો ગોળનું પ્રમાણ આપણે કેટલું રાખીશું? ગોળનું પ્રમાણ આપણે પરફેક્ટ રાખીશું ને તો બહુ ગળ્યો પણ નહીં થાય, અને ગોળનું પ્રમાણ જો પરફેક્ટ હશે ને તો મેથીનો સ્વાદ જે કડવો લાગે છે ને એ કડવો પણ નહીં લાગે, એકદમ ટેસ્ટી બનશે. તો અહીંયા આપણે ગોળનું પ્રમાણ છે ને એ ત્રણ વાટકી લેવાનું છે. તો કઈ ત્રણ વાટકી? જે ત્રણ વાટકીથી આપણે લોટનું માપ કરેલું હતું ને એ જ ત્રણ વાટકી આપણે ગોળની લેવાની છે, કે જેથી કરીને એકદમ પરફેક્ટ ટેસ્ટ આવે, મેથી કડવી ન લાગે અને પાક પણ બહુ ગળ્યો ન થાય. કારણ કે જો ત્રણ વાટકી આપણે લોટ લીધી હતી અને પ્લસ એક વાટકી જેટલા આપણે ડ્રાયફ્રૂટના પાવડર લીધો હતો અને ત્યાર પછી અડધી વાટકી મેથી લીધી હતી, તો એ બધું કમ્પેર કરી અને એ ત્રણ વાટકી પરફેક્ટ છે. તો હવે આ ગોળ નખાઈ જાય ને ત્યાર પછી ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને એને આપણે ગોળ મિક્સ કરી લેવાનો છે. જો ગેસની ફ્લેમ વધારે હશે અને આપણે આ પકવીશું ને તો આપણો પાક છે ને કેવો થાય ખબર? એકદમ કડક થઈ જાય છે, કારણ કે ગોળ જેમ પાકે ને એમ એકદમ કડક થતો હોય છે. તો કોઈ પણ જાતની ચિંતા વગર, ટેન્શન વગર આપણે એને એકદમ મસ્ત રીતે હલાવતું રહેવાનું છે અને ફટાફટ ગોળ એકદમ મસ્ત એવો મિક્સ થઈ જાય ને ત્યાં સુધી હલાવવાનું છે, જેથી આપણો પાક છે ને એમાં પાણી કે બીજું દૂધ કે બીજું કાંઈ પણ નાખવાની જરૂર ન પડે. ઘણા દૂધ નાખતા હોય છે, પરંતુ દૂધ અને ગોળ એ વિરુદ્ધ આહાર છે, તો દૂધ નહીં નાખવાનું. ગોળ એકદમ મસ્ત એવો મિક્સ થઈ જાય ને ત્યાર પછી આપણે એક ટ્રેમાં અથવા તો કોઈ પણ ડીશમાં તમે પાથરી શકો છો. અહીંયા મેં ટ્રે લીધી છે તો એમાં પાથરી દઈશું. ટ્રેને પણ ગ્રીસ કરવાની જરૂર નથી, એ પણ હું તમને આગળ બતાવીશ. તમે તમારી સેફ્ટી માટે જો તમારે ગ્રીસ કરવી હોય તો છૂટ છે, પરંતુ ગ્રીસ કરવાની જરૂર નથી પડતી. તો ગ્રીસ કર્યા વિના આ પાક એકદમ સરળતાથી નીકળશે કે નહીં એ પણ હું તમને બતાવી દઈશ. તો પાકને એકદમ સરસ રીતે સ્પ્રેડ કરી દીધો છે. ગરમ ગરમ જ પાક છે ને ત્યાં આપણે એના ઉપર કાજુ બદામ કે કોઈ પણ ડ્રાયફ્રૂટ એની ઉપર આપણે સ્પ્રેડ કરી દઈશું, સ્પ્રિંકલ કરી દઈશું અને ડ્રાયફ્રૂટ સ્પ્રિંકલ થઈ જાય ને ત્યાર પછી એને સ્પેચ્યુલાથી કે કોઈ પણ વસ્તુથી એને આપણે એકદમ સરસ પ્રેસ કરી અને સેટ કરી દઈશું. મિત્રો, તમે કયા ગામથી કે કયા સિટીથી મારા વિડીયો જુઓ છો ને એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મારા વ્યુઅર્સ મારા વિડીયો ક્યાં ક્યાંથી જુએ છે ને એમ મને પણ ખ્યાલ આવે. ડ્રાયફ્રૂટ મસ્ત એવા સેટ થઈ જાય અને થોડું એવું ઠંડુ થાય ને, એટલે કે નવસેકવું હોય ને ત્યાં જ આપણે એના પીસ કરી લઈશું. અહીંયા હું સ્ક્વેર પીસ કરું છું અને જો તમે ટ્રાયેંગલ પીસ કરવા હોય કે બીજો કોઈ શેપ આપવો હોય તો તમે આપી શકો છો, પરંતુ પાક હંમેશા લગભગ તો વધારે પડતું સ્ક્વેર જ હોય છે. તો આ રીતે સ્ક્વેર શેપ આપી દઈશું. અને મિત્રો, આ રીતે પાક બનાવેલો છે ને એકદમ ટેસ્ટી લાગે છે. તમે એક વખત ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી લાગશે. અને જુઓ, નીકળી પણ એકદમ સરળતાથી જાય છે. હું તમને અહીંયા કટ કરીને બતાવી દઉં, એકદમ ઇઝીલી કટ પણ થઈ જાય છે. અને આપણે જ્યારે ભાંગીએ છીએ ને એને ત્યારે છે ને એકદમ સરસ સોફ્ટ. અને આને ખાતા જ જો દાંત નહીં હોય એ લોકો ખાશે ને તો એમને પણ આ ભાવશે અને એને પણ જે ફાયદા મળવાના છે શિયાળામાં, કારણ કે ઉંમરવાળા હોય ને એને તો આ પાકની ખૂબ જરૂર હોય છે. તો એકદમ ઇઝીલી મોઢામાં ઓગળી જાય એવું. તો અહીંયા હું તમને બતાવું, આ પાક છે તો એ એકદમ સરળતાથી નીકળી જાય છે. આ રીતે મેં ડીશને ગ્રીસ નથી કરેલી, છતાં પણ એ સરસ નીકળી જાય છે. જો તમારે ગ્રીસ કરવી હોય તો તમે કરી શકો છો અથવા નીચે બટર પેપર પણ રાખી શકો છો. તો આ રીતે બધો જ પાક એકદમ મસ્ત એવો કાઢી લઈશું. મિત્રો, આપણે આ પાકમાં ભલે મેથી નાખેલી છે પણ જરાય કડવો નહીં લાગે, કારણ કે આપણે મેથીને એકદમ મસ્ત રીતે શેકેલી છે, પ્લસ એને આપણે ગોળનું પ્રમાણ પણ પરફેક્ટ રાખેલું છે. તો આ પાક ખૂબ જ ટેસ્ટી બનશે. અને સૂંઠનો પાવડર, ગંઠોડાનો પાવડર એ બધું મળીને, ડ્રાયફ્રૂટ આ બધું મળીને છે ને આપણને ખૂબ જ એનર્જી મળે છે. સાંધાના દુખાવા હોય, ડાયાબિટીસવાળા હોય એના માટે તો ખૂબ જ ફાયદાકારક છે. તો આ પાક એક વખત જરૂર ટ્રાય કરજો તમે. અને મિત્રો, તમને મારી આ રેસીપી કેવી લાગી ને એ મને કમેન્ટમાં કહેજો. જો તમને થોડી પણ ઉપયોગી બની હોય તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી બીજાને પણ ઉપયોગી બની શકે. અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો આવા જ નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. નવી રેસીપી અને નવા વિડીયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.